ચોવીસ કલાક ટ્રાફિકથી ધમધમતા વરાછાના સુર્યપુર ગરનાળામાં શુક્રવારે વિચિત્ર અકસ્માત સર્જાયો હતો. ગરનાળાની હાઇટ ઓછી હોવા છતાં કન્ટેનરના ચાલકે ગરનાળામાંથી પોતાનું વાહન પસાર કરવાનો પ્રયાસ કર્યો હતો, જેને પગલે ગરનાળાની વચ્ચોવચ્ચ કન્ટેનર ફસાઈ ગયું હતું. અચાનક કન્ટેનર રેલવે ગરનાળામાં ફસાઈ જતા ચાલક દ્વારા પહેલા તો રિવર્સમાં લઈને કન્ટેનરને બહાર કાઢવાનો પ્રયાસ કર્યો હતો, જોકે તેમાં સફળતા મળી ન હતી. બીજી તરફ ગણતરીના સમયમાં જ ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાતા વાહન ચાલકોએ કન્ટેનર ચાલકની લાપરવાહીને પગલે બળાપો ઠાલવ્યો હતો. ઘટનાની જાણ થતાં જ ટ્રાફિક પોલીસના જવાનો પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને ભારે જહેમત વચ્ચે ક્રેઇન બોલાવીને કન્ટેનરને બહાર કાઢવાના પ્રયાસ શરૂ કરાયા હતા. જોકે ત્યાં સુધીમાં ગરનાળામાં એક તરફનો વાહન વ્યવહાર ઠપ થઈ જતા નોકરી ધંધા માટે નીકળેલા શહેરીજનોને ભારે હેરાનગતિ ભોગવવાનો વારો આવ્યો હતો.